નમસ્કાર મિત્રો, હું છું સુરેશ. ઝેર મુક્ત ગુજરાતમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે જુનાગઢ જિલ્લામાં જવાના છે. ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત છે અને એ વેસ્ટી કમ્પોઝ બનાવે છે. તો વેસ્ટી કમ્પોઝ ઓર્ગોનિક જે ખેતી કરતા હોય અને રાસાયણિક ખેતી કરતા હોય, બંને માટે ફાયદાકારક છે, કારણ કે બંનેની ખાતરની તો જરૂર જ છે. જે રાસાયણિક હોય કે ઓર્ગોનિક બેઝ ઉપર હોય, પણ આ ખાતરની બંનેને જરૂર છે. એટલે ઘણા બધાને એવું હોય કે ઓર્ગોનિક બેઝ ઉપર ખેતી કરતા એના માટે જ છે, એવું નથી. જે રાસાયણિક ખેતી કરે છે એના માટે પણ બહુ ખૂબ અગત્યનું ભાગ ભજવે એમ છે. તો તમે આ વિડીયોને છેલ્લે સુધી જોશો તો તમને આઈડિયા આવે કે આપણી જે બગડતી જમીન જે સુધારવા માટેનું જે વેસ્ટી કમ્પોઝ છે અને વેસ્ટમાંથી બેસ્ટ, જે શિયાળુ મોલ જેને પૂરા થઈ ગયા એટલે ખેતરમાંથી નવરા થઈ ગયા છે. જે આપણે જે માહિતી આજે દેવાના છે ને એ બહુ સરસ છે. અને આપણે જે ખેડૂતને મળવા જવાનો છો એ ખેડૂતને મળી અને એની પાસેથી એને શું ફાયદો થયો અને જમીન કેવી સુધરે છે એના માટેની માહિતી આપણે એની પાસેથી લેવાના છે. જો તમારે જમીન સુધારવી હોય અને ઓછા ખર્ચે તમારે ખાતર બનાવવું હોય તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જનરલ આપણે રાસાયણિક બેજ ઉપર ખાતર જ્યાંથી આપણે વાપરવાનું ચાલુ થઈ ગયું છે એ પછીથી આપણી જમીન કડક અને બિન ઉપજાઉ થઈ ગઈ છે. તો આપણને કઈ રીતે ઉત્પાદન વધે અને આપણી કઈ રીતે જમીન સુધરે એની પ્રોસેસ કરશું તો આપણું ભવિષ્ય સારું રહે. એટલે એના માટે આપણે જઈએ છીએ અને જે લોકોને જે જમીન સુધારવી જ છે એ લોકો ખાસ જોવે. તમારા કોઈ પણ મિત્ર હોય કે કોઈ પણ સર્કલ હોય, કોઈ પણ ગ્રુપ હોય, એમાં આ વિડીયો શેર કરવો, જેથી કરી જેને ખબર નથી કે આપણે નકામી વસ્તુ જે વેસ્ટેજમાં જાય છે અને જમીન સુધારવા બાબતમાં કોઈ માહિતી નથી, તો એને આ માહિતી પૂરેપૂરી મળી રહે. તો ચાલો જઈએ.
આજે આપણે આવી ગયા છીએ જુનાગઢ જિલ્લામાં અને જે જુનાગઢ જિલ્લામાં જે પ્રગતિશીલ ખેડૂત છે અને ઓર્ગોનિક બેઝ ઉપર જે આ વર્મી કમ્પોઝ કરી અને ખેતી કરે છે, તો એના વિશેની આજે આપણે થોડીક માહિતી લેવાના છીએ. તો સૌપ્રથમ આપનું નામ?
ભરતભાઈ બોઘાભાઈ અકબરી, ગામ માખિયાળા, જિલ્લો જુનાગઢ.
આપનું મોટાભાઈ?
લક્ષ્મણભાઈ બોઘાભાઈ, ગામ માખિયાળા, જિલ્લો તાલુકો જુનાગઢ.
જિલ્લો તાલુકો જુનાગઢ.
હા.
બરોબર છે. તો આપણે જે આ વર્મી કમ્પોઝ તમે જે બનાવો છો, તો આ કેટલા વર્ષથી બનાવો છો?
3 વર્ષ થયા.
3 વર્ષથી બનાવો છો.
3 વર્ષ.
તો આ વર્મી કમ્પોઝ જે બનાવો એમાં ખર્ચો કેટલોક લાગે છે?
કોઈ ખર્ચો નથી લાગતો ભાઈ, મહેનત લાગે, મહેનત લાગે, ખર્ચો નથી લાગતો.
કોઈ ખર્ચો નહીં, મહેનત લાગે.
દેશી ખાતર લેવાનું ને બીજું કાંઈ છે નહીં,
દેશી
બરોબર, ઠીક છે,
બકરાનું અને કુકડાનું. બાકી ગાયોનું ખાતર ઘરનું વાપરી.
ઠીક. આ કેટલા ફૂટનો છે?
20 ફૂટ,
આ 20 બાય 20 ફૂટ લંબાઈ
20 બાય
8,
છે, 8 પહોળાઈ.
8 બાય 20. તો આપણે જોઈ શકીએ છીએ કે 20 બાય 8નો જે થાંભલા ખોડી અને આ ચોકી બનાવેલી છે અને એની અંદર બનાવે છે. બરોબર છે. તો આપણે એકવાર આપણા જે દર્શક મિત્રો છે તો એને આપણે જણાવો કે તમે આમાં શું શું નાખો છો અંદર?
20 કિલો, 20 મણ લીમડો,
20 મણ લીમડો,
20 મણ આકડો, 20 મણ હરગવો, 20 મણ કોંગ્રેસિયો અને બકરાનું ખાતર એક ટેલર અને એક ટેલર કુકડાનું ખાતર અને બાકીનું ગાયનું ખાતર.
ગાયનું ખાતર એટલું નાખો, પછી પાણી નાખી દો.
પાણી નાખવાનું, પછી બીજું કઈ વસ્તુ નહીં.
બીજું કંઈ નાખો અંદર? તો આ બધું નાખી દો. પછી જે ખેતી ચાલુ થાય, આપણે વાવેતર શેના શેના કરો?
સોયાબીન ઘઉં,
સોયાબીન, ઘઉં છે, એ રીતના વાવેતર થાય.
હા,
તો એમાં જ આ બધું વાપરો.
એને
તો આનું વાપરવાનું પ્રમાણ કઈ રીતે હોય?
વીકે બેરલ,
વીઘે બેરલ નાખી દો પિયતમાં.
હા, પિયતમાં જવા દેવાનો પ્રવાહી.
આનો જે પ્રવાહી નીકળે એ પિયતમાં, અને જે આ વર્મી કમ્પોસ્ટ નીકળે એ
હા,
એ પાછું ખાતરની રીતે ઉપયોગ કરી નાખો.
પાયાના
આ પાયા ખાતરમાં વહી જાય.
ખાતરમાં નાખી દો.
હા,
તો એ આપણે જઈ ખાલી કરો તો એની પ્રોસેસ શું કરો? ડાયરેક્ટ નાખી દો કે?
ડાયરેક્ટ ગઈ સાલ તો ડાયરેક્ટ નાખ્યું હતું, પણ ઓણ એનો ઘન જીવામૃત બનાવવું, જીવામૃત નાખી
હા, બરોબર. એટલે પછી જીવામૃત નાખીને બનાવ,
ઘન જીવામૃત બનાવવું, પાછા ઓણીએથી વાવવું.
ઓયણીથી વાવશે. બરોબર. એને તો ચારવું પડે ને, ચારે એટલે નાના નાના ભૂકો
હા હા હા, પાવડર
આ ભૂકો પાવડર વણીથી વવાઈ જાય.
પાવડર થઈ જાય. તો એનાથી શું ફાયદો થાય?
એને ડીએપી ની ઠેકાણે કામ કરે, એ ડીએપી કામ કરે, એ કામ કરે.
તો આમાં ડીએપી, યુરિયા, બાલબત્રી, સોલ કે આ બધી એવું કંઈ વાપરો?
કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં.
કોઈ નહીં, તોય થઈ જાય છે.
હા, તોય થઈ જાય.
તો લોકો તો એમ કહે છે કે ખાતર નાખ્યા સિવાય કંઈ થતું નથી.
ના થાય, 100% થાય,
તો તમારો શું અનુભવ કહે છે?
બસ આપણો એ જ અનુભવ છે કે ખાતર નાખ્યા પણ થાય ખરું, મહેનત કરવી પડે ખેડૂતને.
થાય ખરું?
હા, થાય ખરું.
100% થાય.
અને જો આ કોઈ પણ જોવું હોય તો આપણી વાડી આવીને જોઈ જાય.
હા, તો આ તમારું આ
આ આપણા બે ખાંડી ઘઉં ઉતરા છે.
બે ખાંડી ઘઉં ઉતરા.
આ બે ખાંડી, આ 40 મણ ઘઉં થયા છે.
બે બે ખાંડી ઉતરી ગયા.
હા, બે ખાંડી ઉતાર્યા હે.
લોકવન
નહીં, ટુકડા
ટુકડા
ટુકડા ટુકડા ઘઉં.
ટુકડા 496 ટુકડા વાવ્યા હતા.
હા,
પછી બંસી ટુકડા વાવ્યા હે, બંસી ગોલ્ડ વાવ્યા છે, લાંબો દાણો હે, એ પણ બે ખાંડી જ થયા છે.
બરોબર છે, બરોબર. બે ખાંડી થયા.
હા, બે ખાંડી.
આ જે ટુકડા ઘઉં હતા વેચાઈ ગયા આ
વેચાઈ
હા, એ વેચાઈ ગયા બધા.
વાડીએ બેઠા બેઠા.
હા, બધા વાડીએ બેઠા બેઠા વેચી નાખ્યા.
વાડીએ બેઠા બેઠા
તો લોકોના ઘરમાં ઘઉં તો એમને એમ પડ્યા રહે, વેચાતા ને યાર્ડમાં નાખવા પડે ને તમારે અહીં વાડીએ બેઠા વેચાઈ ગયા,
હા, વાડીએ બેઠા લઈ ગયા હે, દાંત કાઢતા કાઢતા ખેડૂત લઈ ગયા હે ખાવા
વાડીએ બેઠા
એવું છે.
વાળા. હા
તો શું ભાવમાં વેચેલા?
હા, 650ના ભાવના વેચ્યા છે.
650ના ભાવના વેચેલા છે, રાજી થઈને લઈ ગયા.
હા હા, રાજી થઈને લઈ ગયા હે.
તો તમે ઓર્ગોનિક બેજ ઉપર ખેતી કરો છો તો એમાં ખર્ચો કેટલોક આવે?
હા, ખર્ચો તો આવે એમ તો પાછી આ ખાતર પોતરનો, ગોળ ને સાય દૂધ નો હળદર,
ગોળ ને એવું દવા હળદર ને હિંગ ને એવું લેવું પડે તો ખર્ચો આવે, એટલો આવે.
એટલો જ આવે ને, બાકી બીજો કંઈ નહીં.
હા, બાકી કોઈ મહેનત
આ બીજો કોઈ ખર્ચો ને
બાકી જ્યાં
માગે ભાઈ.
પેસ્ટિસાઇડ નથી લેતા કે ખાતર નથી લેતા કોઈ જાતનું.
તો આપણે ઈયળ આવે, ઈયળને એવું આવતું હોય એના માટે શું કરો?
એની માટે આપણે અગ્નિ અસ્ત્ર.
અગ્નિ અસ્ત્ર નહીં વાપરો.
હા, અગ્નિ અસ્ત્ર
હમ હમ એનાથી રિઝલ્ટ મળી જાય.
100% રિઝલ્ટ.
બરોબર છે. તો આ ઓર્ગોનિક બેજ ઉપર તમે કેટલા વર્ષથી કરો?
3 વર્ષ, આ 5મો મહિનો આવશે એટલે 3 વર્ષ પૂરા થા,
3 વર્ષથી કરો છો. 3 વર્ષ પૂરા થઈ જાય. તો આમાં પેસ્ટિસાઇડની કે એવી કોઈ જરૂર પડી નથી.
કોઈ જરૂર નથી પડી.
હા, નથી.
બરોબર. તો ઘણા ખેડૂતના એવા વિચાર આવતા હોય કે ઓર્ગોનિક બેજ ઉપર જાય તો ખેતીમાં કંઈ થાય નહીં, તો તમારો અનુભવ શું થાય?
હા, થાય
અમારો અનુભવ તો છે જ કે થાય.
થાય.
આ ઓર્ગોનિક કરે એટલે થાય, પણ હવે ખેડૂતનો વિશ્વાસ બેહે તો થાય.
100% થાય,
તો આ બધા બીવરાવતા હોય તો
આ બીવરાવતા એ ખોટી વાત છે,
એ બીવરાવે છે,
ખોટી વાત છે.
ખોટી વાત જ છે.
બાકી 100% થાય,
ઠીક છે. તો તમારી ઠીક છે.
થાય એટલે થાય જ એમ.
તો જો મિત્રો, આ બંને ભાઈઓ છે એને પૂરેપૂરો વિશ્વાસને તમારે જે જોવું હોય અને એની ખેતી જોવી હોય તો ચોમાસેથી ગમે ત્યાં આપણે તમે રૂબરૂ પણ જોઈ શકો.
આ જોઈ જવાની છૂટ છે.
એટલે તમને વિશ્વાસ આવે કે ઓર્ગોનિક બેજ ઉપર જવાથી ફાયદો શું થાય. એક તો ખર્ચ ઘટી જાય અને જમીન સુધરી જાય અને આ જે લોકો ખાય છે એને હેલ્થમાં પણ સારું, કારણ કે
સારું રહે
હા, આ ઝેર ખાવા કરતા આ સારું ઓર્ગોનિક જ છે, ચોખ્ખું એમ.
ઝેર ખાવા એના કરતાં ઓર્ગોનિક બેજ ઉપર સારું. તો આપણે કોઈ પણ ખેડૂતને જોવું હોય, બરોબર છે, આવી શકે ને?
તો આવી શકે.
તો તમારો મોબાઈલ નંબર, એક મોબાઈલ નંબર દો,
ગમે ત્યારે 71636 60222,
ફરીથી બોલો.
71636 60222, ગામ માખિયાળા, જિલ્લો જુનાગઢ.
બરોબર છે. માખિયાળા, જિલ્લો જુનાગઢ. આ રોડથી હાઈવે તો તમારે નજીક જ છે.
હા
જેને જોવું હોય તો જુનાગઢ રોડ ઉપર છે, ધોરાજી અને જુનાગઢ રોડ ઉપર આવી જાય અને કોલ કરવો એટલે તમને વાડી અહીં નજીકમાં જ છે અને જોઈ શકો.
હા
બરોબર છે. અને પાછળ આપણે જોઈ શકીએ આ બેગ પડી છે, આ કુકડાનું ચરક છે, એ જ છે ને?
હા હા, કોકડાને ચરક જ છે હો.
હા,
કુકડાનું ચરક છે.
ઓલી ટાંકી ખોલીને બતાવી દઈએ.
અને આ ટાંકી છે જે આ વર્મી કમ્પોસ્ટની અંદરથી અને પ્રવાહી નીકળે એ પિયતમાં દેવાનું હોય છે.
હા, એ પ્રવાહી આ રીતનું પ્રવાહી નીકળે છે. આ પિયતમાં આપવાનું, ઉપરથી છાંટી પણ હગે.
આ છાંટવામાં
હા, લીટર નાખીને છાંટવાનું છે.
પંપે લીટર.
1 લીટર 15 લીટરના પંપમાં
તો આનાથી આ તમે છાંટો છો તો એનાથી શું રિઝલ્ટ મળે?
100% રિઝલ્ટ મળે. જીવાતમાં અને ઉરિયામાં ડીએપીમાં કામ કરે એ જ આ કામ કરે.
ઉરિયા
ડાયરેક્ટ લીલો છોડ થઈ જાય.
લીલો છોડ થઈ જાય.
તો આપણે જે ખાતર જે આ બનાવી છે એમાંથી આ વેસ્ટેજ પાણી નીકળે એ છાંટવામાં અને પિયતમાં.
હા,
તો આપણે જોઈએ કે આ વર્મી કમ્પોઝ છે અને એની અંદર આ અત્યારે હવે આ ઉનાળો છે એટલે ખાલી થઈ જાય. એની અંદર આપણે જોઈએ
અરે
તો જો મિત્રો, ખોટા ખર્ચા કરવા નહીં. અને આમાં આ બેડ બનાવે એમાં તમે નાખો છો શું શું આમ બીજું વેસ્ટેજમાં?
વેસ્ટર્નમાં બધુંય આવે છે. આમાં તમને જેટલું હાથમાં આવે એટલું નાખવાનું.
એટલી જાતની વનસ્પતિ નાખ દેવાની બધી,
બધી વનસ્પતિ, પછી કોઈ લગ્ન પ્રસંગનો વેસ્ટ કચરો હોય,
બકાલો.
કચરો એ હાલે.
હા એ હાલે.
પછી આ ખેતરમાંથી આ ખડ ને એવું નીકળે નીંદામણ એ હાલે.
હા ભાઈ, એ હાલે. હા, બધું લીલો ઘાસચારો જે હોય એ હાલે આમાં.
બધું નાખી દો વેસ્ટમાંથી બેસ્ટ.
હા, બકાલું પણ હાલે,
બકાલું શાકભાજી જે ઘરનું હોય લગ્ન પ્રસંગમાં આમાં નાખી અને ખાતર થઈ જાય.
કોઈ પણ શાકભાજી હોય એ હાલે.
અને આ બાજુ આપણે જોઈએ કે અહીંયાનું જે આ જોઈ શકો છો, આ પાઇપ ઊભો કરેલો છે. આ પાઇપની અંદર નીચે પાણી જે હોય એ પાણી અંદર સીધું આપણે નળમાં આવી જાય.
તમારે નાનું છે એટલે હું બેનો પાઇપ નાખો છે.
જો આ પાઇપ છે અને આ પાઇપથી અહીંથી આ જે વોટર નીકળે, વાલ ચાલુ કરે એટલે નીકળી જાય.
વાલ બતાવી દઈએ સુરેશભાઈ, અહીંયા વાલ ખોલીને
જો આ વાલ છે, બેરલ ભરવું હોય એટલે અહીંથી ડાયરેક્ટ બેરલ ભરી લેવાનું.
એક એનો પાઇપ નથી તો હવે એ છતાં હું જરાક અહીંયા ભલે જાય, આની કોઈ આગળ
બસ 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 કરી દો. અહીંથી આ જે લિક્વિડ નીકળે એ ખેતરની અંદર પિયતમાં અને છાંટવામાં બે હાલે.
એ ખેતરની અંદર જવા દે.
આની અંદર બેરલ લઈ જાય અને બેરલમાં ભરી અને ગમે ત્યાં વાપરી શકાય.
આ વરામાં ભરાવાનું બે બાટલી જેવું છે જો ઈ.
જોઈ શકો છો આ હોલ છે, આડા અળસિયાના હોલ છે અને આ રીતે જમીન
હા, ઈ ઓલ જ
સુધરે.
સુધરે.
ગમે એવું ઢેફું હોય, જો આ ઓલ આમ કરો ને એટલે એમાં ઓલ નીહરે જ લાગે છે જ ઓલ.
જોઈ શકો છો
એ બધું ઓલી દવાઓ એ બતાવી દીધી.
જમીન એકદમ ફળદ્રુપ થઈ જાય છે અને અળસિયાના લીધે પાણીની
દવાઓ એ બતાવી દીધું છે.
કુદરતી હતું એ તો હોય જ.
ક્ષમતા પણ વધી જાય.
કુદરતી જો આવું આવું ઢેફું છે ખાલી.
જેવો તેવો વરસાદ થાય ને તો પાણી નથી નીકળતું હો મારા ખેતરમાં તો બધાને.
જેવો તો વરસાદ તો બીજાના ખેતરમાં ચાલતું થઈ ગયું, અમારા ખેતરમાં પાણી બાઈને ન આવે.
આજ
જો આ ઓલ બધા જુઓ, આ ઢેફા જો કેવડા છે.
હાવ નોર્મલ વરસાદ હોય એટલે બધાને ખેતરમાંથી નીકળતું હોય.
આ જુઓ, આ ઢેફાની અંદર જુઓ આ ઓલ.
કુકડાનું ચરક છે, બેગ ભરેલી.
એ બધી ઓલી બેગમાં જ નાખવાનું હોય.
ખાતરને વેસ્ટેજ બધો કચરો છે એની અંદર મિક્સ કરવામાં આવે. આ છે બકરાનું ખાતર, બકરાની લીંગી.